નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એલઆરડી કોન્સ્ટેબલ પરિણામ ટૂંક જ દિવસોમાં જાહેર થશે, એના વિશે આજે આપણે મિત્રો સંપૂર્ણ ચર્ચા કરીશું કે મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ દિવાળી પહેલાં આવી જશે? શું મારે ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ હશે? મારી દિવાળી સુધરશે કે નહીં સુધરશે? સુખનો સૂરજ ઉગશે કે નહીં ઉગશે? સુખનો સૂરજ ઉગશે તે સોંગ મારા સ્ટેટસ વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુક આઈડી પર ચડશે કે નહીં ચડશે મારા ફોટા સાથે, એ તમામ પ્રકારની મિત્રો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પરિણામની રાહ જોતો હું. તો મિત્રો, ઘણા લાંબા સમયથી આપણી ભરતી પ્રક્રિયા ચાલી, રનિંગ પૂર્ણ કરી, પરીક્ષા આપી. પરીક્ષા આપ્યા પછી મિત્રો માર્ક્સ જાહેર થયા. મિત્રો, માર્ક્સ જાહેર થયા એના પછી આપણું ડીવી લિસ્ટ આવ્યું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, અને સપ્ટેમ્બર મહિનાની 30 તારીખે મિત્રો આપણું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયું. મિત્રો, હવે ઘણા મિત્રો એવા છે કે જે વારંવાર પૂછતા રહે છે કે પરિણામ ક્યારે આવશે, ક્યારે આવશે, ચિંતિત છે બહુ. તો મિત્રો, આજે એક વિડીયો બનાવીને એમના વિશે ચર્ચા કરીએ, એના માટે વિડીયો બનાવ્યો છે. મિત્રો, દિવાળી પહેલાં પહેલાં મિત્રો પરિણામ આવી જશે તો આપણી દિવાળી કેવી હશે? ઘણા મિત્રો એવા છે મિત્રો કે એમને ખબર જ છે કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં આપણું નામ પાક્કું જ છે, તેવા તમામ મિત્રો ઘણા બધા એવા મિત્રો છે કે જેમને 2-3 હજાર, 5 હજારના ફટાકડા પણ લાવીને મૂકી દેશે, આકાશમાં રોકેટ ફોડીશું. મિત્રો, પરિણામ જલ્દીથી જાહેર થવાનું છે અને તમારી દિવાળી સુધરવાની જ છે. મિત્રો, મારું નામ હશે કે નહીં? મિત્રો, તમારી પરીક્ષા, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયું છે, તમારા સારા માર્ક્સ છે, તો તમારે ચિંતા કરવાની કંઈ જ જરૂર નથી. શાંતિથી મિત્રો પરિણામની રાહ જોવો. પરિણામ આવશે, તમારું નામ ચોક્કસ હશે એમાં. તમારા માતા પિતા, તમારી પતિ અથવા પત્ની જે હોય, છોકરી હોય તો પતિ અને છોકરો હોય તો પત્ની, તમામ લોકો તમારા ખુશ થવાના જ છે મિત્રો, તો ચિંતા કરશો નહીં. ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયા પછી મિત્રો કેવો હશે માહોલ, તમે એક વિચાર તો કરો. ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવે મિત્રો એટલે પોતાના મિત્રો, પોતાના સગા સંબંધીઓ મિત્રો, માતા પિતા, પ્રથમ તો મિત્રો તમે તમારા માતા પિતા કેટલા ખુશ હશે. પરિણામ આવ્યા પછી મિત્રો એ જે તમારો જોવાલાયક ચહેરો હશે, તમારા માતા પિતાનો જોવાલાયક ચહેરો હશે, ઘણા વર્ષોની મહેનત તમારો રંગ લાવશે મિત્રો. એ ખૂબ તમારો દિવસ, જે દિવસે પરિણામ આવશે મિત્રો, એ દિવસ તમારો યાદગાર બની જશે મિત્રો.
મિત્રો, નામ નથી આવતું ફાઇનલ મેરિટ લિસ્ટમાં, થોડા માર્ક્સ કરતાં રહી જઈએ છીએ, તો મિત્રો હવે શું કરવાનું? નામ નથી આવતું, તમારા માર્ક્સ ઓછા આવ્યા છે, તો મિત્રો તમે પેપરમાં જોઈ શકો છો કે તમારા કયા વિષયની અંદર માર્ક્સ ઓછા પડ્યા, તમારો કયો ટોપિક નબળો છે મિત્રો, તે તમામ પ્રકારનું તમે ચકાસણી કરી શકો છો. અને જે જે મિત્રો તમારે થોડા માર્ક્સ કરતાં તમે રહી જાઓ છો મિત્રો, તો તમારે જે ટોપિકની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય મિત્રો, તે ટોપિકને તમે ફરીથી તમારે શેમાં નબળાઈ છે તેને તમે એમાં પકડ મજબૂત કરો. ગણિત વિષયમાં નબળાઈ છે તે ગણિત વિષયને મજબૂત બનાવો મિત્રો. બંધારણમાં તમારી નબળાઈ છે તે બંધારણને મજબૂત બનાવો મિત્રો. બેઝિકથી એડવાન્સ લેવલની તૈયારી કરો. ગમે તે એવું પેપર નીકળે મિત્રો, પણ તમારે એમાં માર્ક્સ આવે ને આવે જ. મિત્રો, નવી ભરતી માટે શું કરવું? 2026ની અંદર જે નવી ભરતી આવવાની છે મિત્રો, જો તમે થોડા માર્ક્સ કરતાં રહી જાઓ છો અથવા તો મિત્રો તમારે અત્યારે 18 વર્ષની ઉંમર પૂરું થાય છે, 12 પાસ છો, તમારે નવી ભરતીમાં કોન્સ્ટેબલ બનવું જ છે, મારે વર્દી પહેરવી જ છે ખાકી, તો મિત્રો તમે અત્યારથી જ તૈયારીની શરૂઆત કરી શકો છો. તમારા આજુબાજુમાં કોઈ કોન્સ્ટેબલમાં નોકરી કરતું હોય અથવા તો કોઈ પણ સરકારી નોકરી કરતું હોય, તમે એના જોડેથી ગાઈડન્સ લઈ શકો મિત્રો. તૈયારીની ક્યાંથી શરૂઆત કરવી, શું વાંચવું, બેઝિકમાં શું વાંચવું, એડવાન્સમાં જવું કે નહીં જવું, તમામ પ્રકારની માહિતી મિત્રો તમે તમારા મિત્ર મંડળ અથવા તો તમારા સગા સંબંધીમાં કોઈ પણ નોકરી કરતું હોય એના જોડેથી તમે મિત્રો સારો એવો ગાઈડન્સ મેળવી શકો છો. અથવા તો મિત્રો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને કોઈ કોન્સ્ટેબલ મિત્રને મળીને તમે તમારી વાત રજૂઆત કરીને એના જોડેથી પણ માહિતી મેળવી શકો છો મિત્રો. તો મિત્રો તૈયારીના શ્રી ગણેશ નહીં કર્યા હોય તો કરી દેજો મિત્રો. મિત્રો, તૈયારી માટે હજી નહીં જાગ્યા હોય તો અત્યારથી જાગી જજો. આવનારા દિવસોમાં સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા 10 વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. ખૂબ બહોળા પ્રમાણમાં ભરતી થવાની છે મિત્રો. નિરાશ થયા વગર મિત્રો તૈયારીને આખરી ઓપ આપો મિત્રો. આ વખતે 2026માં હું કોન્સ્ટેબલ હોઈશ એવું એક કાગળમાં લખી દો મિત્રો, પછી તૈયારી શરૂ કરો. તમારા માતા પિતા, તમારા પોતાના અને તમારા સગા સંબંધીઓના સપનાને સાકાર બનાવો. તો મિત્રો આ વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમારે વિડીયો મિત્રો આપણે ફાઇનલ મેરિટ લિસ્ટની ચર્ચા બીજા મેં પહેલાં એક વિડીયો બનાવીને મૂકેલો છે, તે વિડીયો તમે ચેક કરી શકો છો અને જોઈ શકો છો. મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી શકો છો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો વિડીયો કેવો લાગ્યો. તો thank you મિત્રો, ફ્રેન્ડ્સ.